લીંબડી તાલુકાના પાંદરી અને બોરણા ગામેથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ થયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી પહોંચાડવાની સાથે સ્થળ પર જ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં અંતમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લીંબડી પ્રાંત અધિકારી, લીંબડી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ, લીંબડી તાલુકા ભાજપ પ્રમુખ, અધિકારીઓ, ટીડીઓ, સીડીપીઓ, શાળાના શિક્ષકો તેમજ ગામના સરપંચ અને ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વિકસિત યાત્રા મારા મત વિસ્તારમાં અને સમગ્ર ગુજરાત નહીં પણ આખા ભારત દેશમાં માન્ય વડાપ્રધાન શ્રી, કેન્દ્રની સરકાર અને માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, આ બંને રાજ્ય અને કેન્દ્રના સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ, 17એક જેટલી યોજનાઓનો શુભારંભ ગામડામાં હજી કોઈ લાભાર્થી બાકી રહેતા હોય તો એને વંચિત ન રહી જાય એના માટે જનજાગૃતિ માટે આ યાત્રાનો શુભારંભ મારા મત વિસ્તારમાં એટલે કે પાંદરી ગામથી આજે શુભારંભ રથનો થઈ રહ્યો છે. દરેક વિસ્તારના એક પણ ગામમાં આ યાત્રા બાકી નહીં રહે, બધી જગ્યાએ જવાની છે અને તમામ યોજનાની માહિતી અને જે યોજનાના લાભાર્થીઓ જે છે એ વંચિત ન રહી જાય એને ગામમાં સ્થળ ઉપર જ એ તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હાજર હોય છે. અને મારી સાથે મારા પ્રાંત, મારા લીંબડીના દેસાઈ સાહેબ છે, તાલુકા પંચાયતના પ્રમુખ હરપાલસિંહભાઈ છે, ગામજનો છે, સરપંચ છે, ઉપસરપંચ છે અને તમામ ડિપાર્ટમેન્ટના પદાધિકારીઓ, ટીડીઓ શ્રી, શિક્ષણના હોય, આરોગ્ય હોય, દરેક ડિપાર્ટમેન્ટની જે યોજના છે, 17 યોજનાઓ છે, આ 17 યોજનાથી લાભાર્થી વંચિત ન રહી જાય એના માટે ભગીરથ કાર્ય માન્ય વડાપ્રધાનશ્રી કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે હું ગામ વતી અને વિસ્તાર વતી અને ગુજરાત વતી માન્ય વડાપ્રધાનશ્રીનો આભાર માનું છું અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આ યોજના ખૂબ નાના નાના લોકોની છે, એને સંપૂર્ણ 10 લાખ, 1 લાખ રૂપિયો હોય, 2 લાખની યોજના હોય, અલગ સહાયોના નામો છે, વિગતવાર વધારે વાત નથી કરતો, પણ બધી યોજનાઓ જે છે એની યોજના સંપૂર્ણપણે લાભ મળે એના માટેનો આ કાર્યક્રમની શુભારંભ થઈ ગયો છે. આ વિસ્તાર વતી હું આભાર માનું છું.